રૂપલીએ કમરામાં જઈને ફોન ઉચક્યો. હું રૂપલ વહુ, તમે કોણ? રૂપલીએ ફોનમાં શરૂઆત કરી. રૂપલીનો અવાજ સાંભળી સામે છેડે સન્નાટો છવાઈ ગયો. રૂપલીએ ફરી કહ્યું, કોણ બોલે છે? સામે ફોન મુકાઈ ગયો. રૂપલીએ પણ ફોન મૂકી દીધો. રૂપલીના મનમાં શંકા ગઈ. એ વિચારવા લાગી અને બહારની તરફ આવી. રૂપલી જેવી કમરાની બહાર આવી એવો ફોને પાછો રણકાર કર્યો. રૂપલી વિચારોમાં મગ્ન હતી. એણે ફોનની રિંગ સાંભળી પરંતુ ઉઠાવવાનું મન થયું નહીં. ફોનની રિંગ વાગતી હતી છતાં રૂપલી બહારની તરફ આવતી હતી. આ જોઈ સાવતીબેન વાછરડાને ગાયના મુખ આગળ બાંધતા બોલ્યા, રૂપલ કયા ખોવાઈ ગઈ? ફોન વાગે છે, સંભળાતો નથી. સાસુના અવાજથી રૂપલી ચમકી. એણે ફોન ઉપાડવા પાછું કમરામાં જવું પડ્યું. રૂપલીએ ફોન ઉચક્યો. એ આ વખતે કંઈ બોલી નહીં. સામેથી અવાજ આવ્યો, હું ગંગા, તમે કોણ? એની બાનો અવાજ સાંભળી રૂપલી ઝૂમી ઉઠી. એ બોલી, હું રૂપલી બોલું છું. દીકરીનો અવાજ સાંભળી ગંગાબેન ઉત્સાહમાં આવી ગયા. એ મીઠો ઠપકો આપતા હોય એમ બોલ્યા, દીકરી તું તો અમને વિહરી ગઈ એવું લાગે છે. વડોદરે હતી તેમ તો અઠવાડિયામાં એક કે બે વાર ફોન કરતી, આયાં આવી પછી તો આ માનને ભૂલી જ ગઈ છો. રૂપલીને એની બાનો મીઠો ઠપકો સારો લાગ્યો. એ હસતા હસતા બોલી, ત્યાં મારી પાસે કોઈ બા હતી નહીં એટલે તારી યાદ બહુ આવી. રૂપલીની વાત સાંભળી ગંગાબેને છણકો કર્યો અને ફરી મીઠો ઠપકો આપતા હોય એમ બોલ્યા, મારે વેવાઈને કહેવું પડશે, તમારી આ વહુને ઝાઝી બગાડો માં, નકર તમારા ગગા પાહે પાસી જાહે નહીં. રૂપલીના બાથી નિર્દોષતાથી બોલાયેલું વાક્ય રૂપલીને દર્દ આપી ગયું. આટલું આટલું થઈ ગયું છતાં રૂપલીએ એના માવતરને એક શબ્દની ફરિયાદ કરી નહોતી. અહીંયા આવ્યા પછી ઘણીવાર રૂપલીએ એની બા સાથે ફોન ઉપર વાત કરેલી, પરંતુ એણે એના દુઃખનો જરીએ અણસાર આવવા દીધો નહોતો. એથી જ આજે ગંગાબેન અનાયાસે બોલી ગયા હતા. એની બાનું વાક્ય સાંભળી રૂપલી દર્દથી ચૂપ થઈ ગઈ હતી. રૂપલીને ચૂપ જોઈ સામે છેડેથી ગંગાબેન આગળ બોલ્યા, દીકરી ચૂપ કેમ થઈ ગઈ? બાનો અવાજ સાંભળતા જ રૂપલી સતેજ થઈ ગઈ અને જૂઠું બોલી, ઘણા વખત પછી તારો મીઠો થઈપકો સાંભળી તારી મમતા યાદ આવી ગઈ. રૂપલીની વાત સાંભળી ગંગાબેનને રૂપલીનું બચપણ યાદ આવી ગયું. એ થોડા ગંભીર બની ગયા અને બોલ્યા, માને દીકરીથી હરખ બીજું હું હોય? તું ત્યાં સુખી છો એટલે મારી આંખોને ટાઢકશે. તે આગલા જન્મમાં હારા પુણ્ય કર્યા હશે એટલે આવા હારા હાહુ મળ્યા. રૂપલીનું મન દુઃખથી ઘેરાઈ ગયું. એ મનમાં બોલી, માવળી અહીંયા હંધુને સારું છે, ખાલી ઘરના માણસના મન અને હૃદયથી હું દૂર છું. રૂપલીને સામે ફરી ચૂપ જોઈ ગંગાબેન બોલ્યા, વારે વારે કેમ મૂંગી થઈ જા છો?
તબિયત પાણી તો હારા સે ને? તને હવે હાથમો મહિનો જાય છે, હવે જ તારે હાસવવાનું છે. પછી અચાનક ગંગાબેનને શેના માટે ફોન કર્યો છે એ યાદ આવતા બોલ્યા, તારા હાહુ હું કરે છે? હોય તો એને આઈપ, મારે એની હાઈરે વાત કરવી છે. ગંગાબેનની વાત સાંભળી રૂપલી તરત બોલી, મારી સવિતા બાનું એવું તો હું કામ છે કે મને મૂકી એને તારે કેવું છે? રૂપલીની વાત સાંભળી ગંગાબેન મલકાયા જે રૂપલીને દેખાયું નહીં. મલકાતાંગ મલકાતાંગ એ બોલ્યા, અમુક વાતો ને પ્રસંગો મોટેરા હામે નક્કી થાય તો જ હારું લાગે. એની બાના મુખે પ્રસંગનું સાંભળી રૂપલી ચોંકી, એ બોલી, હવે કયો પ્રસંગ આવવાનો છે? ગંગાબેન અત્યાર સુધી મલકાતાંગ હતા, હવે એ હસવા લાગ્યા અને હસતા હસતા બોલ્યા, તારો પ્રસંગ આવવાનો છે ગાંડી. તને હાથમો મહિનો જાય છે, તને તેડવા અને તારો ખોરો ભરવાનું નક્કી કરવું પડશે ને? એની વાત તારા હાહુ હાયરે કરવી છે. એની બાની વાત સાંભળી રૂપલી ગેલમાં આવી ગઈ. એને મનમાં એના ગામ ટીંબા જવાના અરમાન ઉઠી ગયા, પરંતુ જેવા ઉઠ્યા એવા સમી ગયા, કારણ કે એના સાસુની વાત એને યાદ આવી ગઈ. સમાઈજને જી વિસારવું હોય ઈ વિસારે, તારી પેલી હુવાવળ તો હું આયાં જ આપણી આ ધરે જ કરીશ. રૂપલીએ જાજો સમય ના લેતા તરત જવાબ આપ્યો, એ ગાય દોવા બેહવાના હતા. રૂપલી વાત પૂરી કરે ત્યાં જ સવિતાબેન કમરામાં આવ્યા અને પૂછ્યું, બહુ લાંબી વાત હાઈલી કોણ છે? રૂપલીએ જવાબ આપ્યો, મારા બા. રૂપલીનો જવાબ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, તો તો તમતમારે માંગ દીકરી સાલું રાખો, હું ત્યાં લગી લોટ બાંધી લવ, પછી પાસી સાંદરીને દોવા જઈશ. આજે ગાય દોવામાં તકલીફ આપતી હતી એટલે સવિતાબેન થાકીને આવી ગયા હતા. સાસુની વાત સાંભળી રૂપલી તરત બોલી, ફોન ઉપર બાને તમારી હાઈરે જ વાત કરવી છે, તમે બે ફોન ઉપર વાત કરો, હું વારું બનાવવા રહોડામાં જાવ. આટલું બોલી રૂપલીએ ફોનનું રિસીવર સવિતાબેન તરફ લંબાવ્યું. સવિતાબેને રિસીવર હાથમાં લીધું. રૂપલી બહાર જવા ગઈ, પરંતુ સવિતાબેને એનો હાથ પકડી લીધો. રૂપલી ઊભી રહી ગઈ. સવિતાબેને ફોનનું રિસીવર હાથમાં લેતા જ કહ્યું, કેમ છે બેન? સામેથી ગંગાબેને જવાબ આપ્યો, હારું છે, તમને કેમ છે? મારા ભાઈ મજામાં ને? ગંગાબેને ઉમળકાથી જવાબ આપ્યો, ઉપીરવાળાની દયાથી ને તમારા જેવા હગાવના આશીર્વાદથી બે નૈરવાસીએ, ન્યા હંધાઈ કેમ છે? સવિતાબેને પણ સામે એટલા જ ઉમળકાથી જવાબ આપ્યો, આયામ હંધાઈ નૈરવાસે. થોડી આડીઅવળી વાતો કરી સવિતાબેન મુદ્દાની વાત ઉપર આવ્યા, રૂપલ કહેતી તી કે તમારે મારું કામ છે. સવિતાબેને યાદ અપાવતા ગંગાબેન બોલ્યા, તમારી હાઈરે ફોન ઉપર આજ થાય છે, વાતમાં ને વાયતોમાં મૂળ વાત જ ભૂલાઈ જાય છે.
થોડું અટકી આગળ બોલ્યા, મેં ફોન એટલા માટે કર્યો તો કે હવે રૂપલીને હાથમો મહિનો જાય છે, એનો ખોરો ભરવાનું કાંઈ ગોઠવવું પડશે ને. આ સાંભળી સવિતાબેન વિચારવા લાગ્યા, વેવાઈણની વાત તો સાચી છે. સવિતાબેન વિચારીને બોલ્યા, તમારી વાત તો હાસી છે, હવે એનો સમય પણ થઈ ગયો છે. સવિતાબેનની વાત સાંભળી ગંગાબેન તરત બોલ્યા, ક્યારે કરશું? સવિતાબેને રૂપલી સામે જોયું, એ હરખમાં હતી. રૂપલીનો હરખ વધારવા બોલ્યા, આપણે બેય કેવી રીતે નક્કી કરી શકીએ, મારી એક વાત રાખો. સવિતાબેનની વાત સાંભળી ગંગાબેન ઉત્કંઠાથી બોલ્યા, કઈ વાત બેન? સવિતાબેને એના અવાજમાં આવકારનો ઉમળકો ઉમેર્યો અને બોલ્યા, બેન તમે ને મારા ભાઈ રૂપલ આવી પછી આયાં આવ્યા નથી, તમે બેય આયા આટો મારી જાવને આપણે બેહી હંધુની નક્કી કરી લઈએ. આ સાંભળી રૂપલીનું મોં ખીલી ઉઠ્યું. સામે ગંગાબેનને પણ દીકરીને મળવાની તાલાવેલી હતી. એ બોલ્યા, તમે તો મારા મોઢાની વાત કરી, હું રૂપલીના બાપુના કાને વાત નાખી નક્કી કરી લઉં. પછી થોડી વાતો કરી ફોન મુકાઈ ગયો. સવિતાબેને રૂપલીના મુખ સામે જોયું. ઘણા સમય પછી એના મુખ ઉપર થોડું તેજ લાગ્યું. રૂપલીનું મુખ જોઈ એ રાજી થયા. બા સાથે વાત કર્યા પછી અને એના બા બાપુ અહીંયા એને મળવા આવવાના છે એ જાણી એનું મન પ્રફુલ્લિત થઈ ગયું હતું. એ એના બાપુ અને ખાસ કરીને એની બાને મળી ધરાઈને વાતો કરવાના સપના જોવા લાગી, પરંતુ એનું મન વારંવાર પેલા અજાણ્યા ફોન તરફ જતું રહેતું હતું. એ ફોનનું યાદ આવતા એનું પ્રફુલ્લિત મન વડોદરા પહોંચી જતું અને થોડું ઉદાસ થઈ જતું. એના મનમાં વિચારો આવતા હતા, નક્કી એનો જ ફોન હશે. મારો અવાજ સાંભળી એણે ફોન મૂકી દીધો હશે. મને અને એને અલગ થયાને એક મહિના કરતાં વધારે સમય થઈ ગયો. આ સમયગાળામાં એનો સામેથી એકવાર પણ ફોન આવ્યો નથી. અને આજે અચાનક. એ જેમ જેમ વિચારી હતી એમ એ એમાં વધારે અટવાતી જતી હતી. રૂપલીને એનો જવાબ એ વ્યક્તિનો ફરી ફોન આવે ત્યારે જ મળવાનો હતો. રૂપલીને ખબર નહોતી કે કોનો ફોન હતો, પરંતુ એ સાચી દિશામાં વિચારતી હતી. એ ફોન ચિમનનો જ હતો. રૂપલી અને ચિમન અલગ થયા પછી ચિમનની જિંદગીમાં એક મોટી સમસ્યા આવી ગઈ હતી. ચિમન અને દેવયાનીએ સાથે રહેવાનું ચાલુ કરી દીધું હતું. ચિમન એનો સામાન દેવયાનીના મકાનમાં ધીરે ધીરે ફેરવતો હતો. હજી એનું ઘર ચાલુ જ હતું. દેવયાની અને ચિમન વગર લગ્ને સાથે રહેતા હતા એ ધીરે ધીરે દેવયાનીના પાડોશીઓને અને સોસાયટીના લોકોને ખબર પડવા લાગી હતી. શરૂઆતમાં દેવયાનીએ લોકોને કહેવાનો બહુ પ્રયત્ન કરેલો, પહેલા હું કુંવારી હતી, હમણાં જ મારા લગ્ન થયા છે. થોડા દિવસ લોકોએ માની પણ લીધું હતું, પરંતુ દેવયાની અને ચિમનની ઓફિસના અમુક લોકો આ સોસાયટીમાં રહેતા હતા. એ લોકોએ ચાળી ખાધી, આ બંને અમારી કંપનીમાં કામ કરે છે, પરંતુ એ બંનેએ લગ્ન કર્યા હોય એ અમારા ધ્યાનમાં નથી.
ચીમનના લગ્ન થયા છે કે નહીં એ એની સોસાયટીના લોકોને ખબર ન હતી, એટલે સોસાયટીવાળા લોકોએ શંકાના આધારે બંનેનો સાથે રહેવાનો વિરોધ કર્યો. ચીમન પોતાના ઘરે પણ દેવયાનીને લઈ જઈ શકે તેમ નહોતો, કારણ કે એના પાડોશીઓને ખબર હતી કે ચીમનના લગ્ન થઈ ગયા હતા. દેવયાનીની સોસાયટીના લોકોના વિરોધને લીધે એક અઠવાડિયા થયા બંને સાથે રહી શકતા ન હતા. છેલ્લા રવિવારે બંને સવારના બહાર નીકળી ગયા હતા. પહેલેથી નક્કી હતું નહીં એટલે ચીમને મોટરસાયકલને પાવાગઢ તરફ લીધી. દેવયાનીએ પાવાગઢ તરફનો રસ્તો જોયો નહોતો એટલે ત્યારે એણે પૂછેલું, ડિયર, આપને કઈ બાજુ જઈએ છીએ? દેવયાનીએ પૂછ્યું ત્યારે ચીમનની મોટરસાયકલ હાલોલ રોડ ઉપર આવી ગઈ હતી. મોટરસાયકલ ઝડપમાં હતી એટલે પવનની થપાટો લાગતી હતી. એને લઈને બોલવાનો અવાજ બરાબર સંભળાતો નહોતો. ચીમને બોલવા માટે એનો ચહેરો દેવયાનીના ચહેરા તરફ થોડો ફેરવી નજીક લીધો. દેવયાનીના હોઠ એના ગાલને અડકવા લાગ્યા. દેવયાનીના શ્વાસ ગરમ થઈ ગયા. એ ચીમન તરફ વધુ સરકી. ચીમન જોમમાં આવી ગયો અને બોલ્યો, આપણે પાવાગઢ જઈએ છીએ, ત્યાં જંગલમાં મજા આવશે. જંગલનું નામ સાંભળી દેવયાની રોમાંચિત થઈ ગઈ. ભર ઉનાળો હતો અને ગરમી લાગતી હતી, છતાં દેવયાનીએ રોમાંચમાં ઉત્તેજિત થઈ એના બંને હાથ ચીમનની કમર ફરતે વીંટાળી ભીંસ વધારી હતી. આ સાથે ચીમને મોટરસાયકલની ઝડપ થોડી વધારે વધારી. મોટરસાયકલ થોડી આગળ વધી. વાતાવરણમાં ગરમી હતી એના કારણે બંનેને તરસ લાગી હતી. દેવયાનીએ ચીમનને કહ્યું, ડિયર, તરસ લાગી છે, ક્યાંક ઊભી રાખજે. ચીમને હકારમાં માથું હલાવ્યું હતું. હાલોલ આવતા જ ચીમને મોટરસાયકલને જમણી બાજુ વાળી પાવાગઢ તરફ લીધું. પાવાગઢ તરફ વળતા જ ચીમને શેરડીના રસના ચીચોડા દેખાયા. થોડી ભીડ હતી એ જગ્યાએ ચીમને મોટરસાયકલ ઊભી રાખી. ભીડની મોટાભાગની સ્ત્રીઓનું ધ્યાન આવનાર આ બંને જોડા ઉપર ગયું, કારણ કે બંનેનો દેખાવ આજુબાજુના વાતાવરણ કરતા આધુનિક હતો. દેવયાનીએ ટાઈટ આછા વાદળી રંગનું જીન્સ અને ઉપર સફેદ રંગનું અને આગળ છાતીના ભાગે લખેલું "Have courage and be kind" T shirt પહેર્યું હતું, સાથે કથ્થાઈ રંગના ચશ્મા પહેર્યા હતા અને કમર ઉપર પેજર લટકતું હતું. ચીમન પણ દેવયાનીને અનુસરતો હોય એમ એણે પણ ઘેરા વાદળી રંગનું જીન્સ અને કાળા રંગનું ટી શર્ટ પહેર્યું હતું, સાથે આંખોમાં કાળા રંગના ચશ્મા લગાવ્યા હતા. ચીમને બે ગ્લાસ રસનો ઓર્ડર આપ્યો. રસવાળો રસ આપી ગયો. બંને રસ પીતા હતા ત્યાં ચીમને એની બાજુના ટેબલ ઉપર બેઠેલા ભાઈને પૂછ્યું, પાવાગઢના ડુંગર ઉપર મોટરસાયકલ જશે? પેલાએ થોડીવાર ચીમનનું નિરીક્ષણ કર્યું, પછી બોલ્યો, પ્રથમવાર આવો છો? ચીમને હકારમાં માથું હલાવ્યું. પેલો મદદના ભાવથી બોલ્યો, મારું માનો અને આજ માતાજી કને જવાનું માંડી વાળો, આજ સન્ડે છે, ત્યો મેદની વધુ છે, એક કોમ કરો, જંડ હનુમાન જાવ, ત્યો જંગલમાં મજો પડશે. બોલી ઉપરથી ભાઈ પંચમહાલના લાગ્યા. આ સાંભળી ત્યારે ચીમને દેવયાની સામે જોયું હતું. ચીમને એની સામે જોતો જોઈ ત્યારે દેવયાની બોલેલી, ભીડમાં નથી જવું, એક તો ગરમી અને પાછી ભીડ.
આ ભાઈ કહે છે ત્યાં જઈએ, જંગલ છે, ગરમીમાં રાહત રહેશે. ત્યારે ચીમને દેવયાનીની વાત ઉપર સંમતિ બતાવી અને પેલા ભાઈ પાસે ઝંડ હનુમાન જવાનો રસ્તો પૂછેલો. પેલા ભાઈએ હોંશેથી રસ્તો બતાવ્યો હતો. ચીમન અને દેવયાનીએ શેરડીનો રસ પી, પૈસા ચૂકવી મોટરસાયકલ ઝંડ હનુમાનના રસ્તા તરફ લીધી. જેવું પાવાગઢ શહેર વટાવ્યું એવું જાંબુઘોડાનું જંગલ ચાલુ થઈ ગયું. દેવયાનીને આવા વાતાવરણમાં રહેવાનો કોઈ અનુભવ હતો નહીં. એ રોમાંચિત થઈ ગઈ. એ ફરી ચીમનને ચીપકી ગઈ. પાવાગઢથી ઝંડ હનુમાન 1થી 1.5 કલાક દૂર હતું. ચીમનને એટલું જ જોવાનું હતું કે ઝંડ હનુમાન લખેલ પાટિયું આવે એટલે જમણી તરફ વળવાનું હતું. લગભગ કલાકેક જેવું મોટરસાયકલ ચલાવ્યા પછી જમણી તરફ વળવાનું ઝંડ હનુમાન લખેલું પાટિયું દેખાયું. ચીમને મોટરસાયકલને એ તરફ લીધું. હવે રસ્તો ખરાબ ચાલુ થયો અને જંગલ પણ ગાઢ થયું. દેવયાની વધુ રોમાંચિત થઈ ગઈ. એ બોલી, કોઈ સારી જગ્યા આવે ત્યાં ઊભી રાખજે, આપણે બેસી નિરાંતે વાતો કરીશું. ગરમીને કારણે જંગલમાં નાના ઝરણા સુકાઈ ગયા હતા, પરંતુ એક જગ્યાએ તળાવ જેવું હતું. ત્યાં આજુબાજુ થોડા લીલા અને ઘેરા વૃક્ષો હતા. અમુક પક્ષીઓ ગરમીથી રાહત લેવા તળાવના કિનારે આમ તેમ ઉડી થોડી થોડી વારે પાંખો પાણીથી ભીની કરી લેતા હતા. ગરમીમાં પણ આજુબાજુનું વાતાવરણ રમણીય હતું. આ જગ્યા નજરમાં આવતા જ દેવયાનીએ ચીમનને કહ્યું, થોડીવાર અહીંયા બેસીએ. દેવયાનીએ બેસવાનું કહેતા ચીમને મોટરસાયકલ રસ્તાથી ઉતારી નાનકડી કેડી ઉપર લઈ એક લીલાછમ ઝાડ નીચે લીધી હતી. બંનેએ અહીંયા આવવાનું અચાનક નક્કી કર્યું હતું એટલે સાથે બેસવાનું લઈને કે બીજી કોઈ વ્યવસ્થા લાવ્યા ન હતા. એમની સાથે ફક્ત પાણી જ હતું. ચીમને મોટરસાયકલને મુખ્ય સ્ટેન્ડ ઉપર ઊભી રાખી. બંને મોટરસાયકલની સીટ ઉપર બંને બાજુ પગ રાખી ઘોડો પંગાલી એકબીજાની સામે જોઈ બેઠા. વાતાવરણને જોઈ દેવયાની રોમેન્ટિક થઈ ગઈ હતી. એણે ચીમનના હાથ એના હાથમાં લઈ લીધા. બંનેએ એકબીજાના હાથના આંગળાના અંકોડા ભેરવી પ્રેમાલાપ ચાલુ કર્યો. આજુબાજુ એના જેવું ફક્ત એક જ જોડું હતું અને એ એની પ્રેમચેષ્ટામાં મશગુલ હતું એટલે બંનેને મોકલું મેદાન મળી ગયું.